Girls with their nails done now. Girls with their
નમસ્કાર, મિશન વર્લ્ડ કપમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, વર્લ્ડ કપ તો શરૂ થઈ ગયો છે, પરંતુ તેમ છતાં હજુ જોઈએ એવો માહોલ જામતો નથી એવું લાગી રહ્યું છે. ભારત પાકિસ્તાનની મેચ તો ભલે રોમાંચક રહી હોય, પરંતુ તેનો અર્થ એવો પણ ન કાઢી શકીએ કે આગળ જતા પણ આ જ પ્રકારે રોમાંચ રહેશે. જેમ કે ઇંગ્લેન્ડ છે, શ્રીલંકા છે, ન્યૂઝીલેન્ડ છે, આ બધી એવી ટીમો છે કે જેમનો વર્લ્ડ કપ જીતવાનો અનુભવ રહ્યો છે. એવી ધુરંધર ટીમો છે કે જેના માટે અપેક્ષિત હોય કે ખૂબ જ દમદાર પરફોર્મન્સ, શાનદાર પરફોર્મન્સ આપણને જોવા મળે, પરંતુ આ ટીમો માટે પણ સારું પરફોર્મન્સ આપવું આ વખતે અઘરું બની રહ્યું છે. તો આખરે શા માટે આવું થઈ રહ્યું છે અને સતત મેચો બધી લો સ્કોરિંગ શા માટે થઈ રહી છે, તેના કારણો આપણે જાણીશું અને આજના કાર્યક્રમમાં વિગતે વાત કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો આપણે ચર્ચા શરૂ કરીએ તે પહેલા જોઈ લઈએ એક વિશેષ અહેવાલ. અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝમાં સંયુક્ત રીતે રમાઈ રહેલ I C C T twenty world cup આઈપીએલની જેમ બેટર્સ ઓરિએન્ટેડ નહીં પણ બોલર્સ ઓરિએન્ટેડ બની ગયો છે. બુમરાહ, નોર્જે, હોસેન, જમ્પા જેવા બોલર્સની બોલબાલા છે, જ્યારે બેટર્સ માટે ખાસ કરીને અમેરિકાની પીચો ઘોર ખોદવા સમાન પુરવાર થઈ છે. સ્કોર બનતો નથી, ચેઝ પણ થતો નથી, જેમાં પાકિસ્તાન અને બાંગ્લાદેશે પોતાની મેચો ગુમાવી દીધી છે. મોટી ટીમો ઇંગ્લેન્ડ, પાકિસ્તાન, ન્યૂઝીલેન્ડ અને શ્રીલંકા પોતાના અસ્તિત્વનો જંગ ખેલી રહી છે. હજુ સુધી કોઈ સેન્ચુરી બની નથી. એકાદ બે મેચને બાદ કરતા કોઈ મોટો સ્કોર પણ બન્યો નથી. અત્યાર સુધી બસોનો આંકડો માત્ર ઓસ્ટ્રેલિયાએ પાર કર્યો છે, જ્યારે એકસો સત્તાણું રન યુએસના, એકસો ચોરાણું રન કેનેડાના આવે છે. ભારતનો સર્વાધિક સ્કોર એકસો ઓગણીસનો ક્રમ લિસ્ટમાં બાવીસમો આવે છે. યુએસમાં રમાતી મેચોનો સ્કોર એકંદરે વેસ્ટ ઇન્ડિઝમાં રમાતી મેચો કરતાં ઓછો જોવા મળ્યો છે. અત્યાર સુધીની મેચોમાં સર્વાધિક સ્કોર બસો એક ઓસ્ટ્રેલિયાનો, જ્યારે સૌથી ઓછો સ્કોર યુગાન્ડાએ ઓગણચાલીસ રનનો નોંધાવ્યો છે. બેટર્સના હાઈએસ્ટ સ્કોર પર નજર નાખીએ તો અફઘાનિસ્તાનના ગુરબાઝે સર્વાધિક એકસો છપ્પન રન નોંધાવ્યા છે, જ્યારે બીજા ક્રમે યુએસએના એરોન જોન્સનું નામ આવે છે, જેને બે મેચોમાં એકસો ત્રીસ રન બનાવ્યા છે. સર્વાધિક સિક્સર્સમાં ભારતના ખેલાડીઓ દૂર દૂર સુધી જોવા મળતા નથી, પણ યુએસના એરોન જોન્સે સર્વાધિક બાર છગ્ગા ફટકાર્યા છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પણ પાંચ વિકેટો સાથે બુમરાહ છઠ્ઠા ક્રમે આવે છે, જ્યારે પ્રથમ ક્રમે અફઘાનિસ્તાનનો ફારૂકી આવે છે, જેને બે મેચોમાં નવ વિકેટો ઝડપી છે. ઓલ આઉટ થયેલ ટીમોની યાદીમાં ભારત પ્રથમ ક્રમે આવે છે. એકવીસ મેચો સુધી ઓલ આઉટ કોઈ થયું ન હતું, પણ બાવીસમી મેચમાં ભારત પાકિસ્તાન સામે ઓલ આઉટ થયું.
બે હજાર
તો કાર્યક્રમની શરૂઆતમાં પહેલો સવાલ એ કે અશોકભાઈ, આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ કેવો છે અને કઈ દિશામાં જઈ રહ્યો છે એમ કહેવાય, કેમ કે હજુ પણ આટલી મેચ તો રમાઈ ગઈ પરંતુ માહોલ હજુ સુધી જામતો નથી તેમ કહેવાય.
અ, માહોલ નહીં જમવાનું કારણ એવું છે કે આપણે જ હમણાં જ આઈપીએલ જોઈ છે અને આઈપીએલ જોયા પછી આટલા બધા લાંબા બે સવા બે બે એક મહિના સુધી આખો આઈપીએલનો માહોલ ચાલ્યો અને એકદમ ફાસ્ટ ક્રિકેટ જેમાં જોયું, ચોગ્ગા જોયા, છગ્ગા જોયા, ક્યાંક મોટા મોટા સ્કોર થતા જોયા, બેટ્સમેનોનું સેન્ચુરીઝ જોઈ, બોલર્સનો કચ્ચરઘાણ નીકળ્યો અને બેટર્સે હંમેશા પ્રભુત્વ મેળવ્યું. એ આઈપીએલની મેચોમાં આપણને એવું જોવા મળ્યું. શરૂઆતની મેચોથી શરૂ કરીને છેકથી છેક મેચો જેટલી પણ રમાઈ એમાં કોઈ બહુ ઓછો સ્કોર એકાદો ટીમનો માંડ બન્યો હશે, એક બે ટીમનો, બાકી મોટા ભાગે સ્કોર બસો પ્લસનો બન્યો. અને આ વખતે તો પાછું એ પણ બન્યું કે ભાઈ બસો પ્લસનો સ્કોર પણ ઘણીવાર બન્યો. તો જે ખેલાડીઓ અહીંયા રમી ગયા છે, જે ખેલાડીઓ અહીંયા આગળ ઇંગ્લેન્ડના હોય કે ઓસ્ટ્રેલિયાના હોય કે ભારતના હોય, આ દરેકે દરેક ખેલાડીઓને અત્યારે આ નવા વાતાવરણમાં સેટ થવું મુશ્કેલ પડે છે. They are not able to get those shots which they used to play. એ ક્યાંક ને ક્યાંક એમની પાસેથી જે અપેક્ષા કરો અથવા તો જે રીતે અહીંયા રમતા હતા એવું ક્રિકેટ ત્યાં આગળ જઈને રમી શકતા નથી. એટલે વર્લ્ડ કપની જે મેચો અને ભારતની મેચો મોટાભાગે યુએસમાં જ છે અત્યારે લીગ મેચો, એટલે we are finding it much more difficult. જે હજુ વેસ્ટ ઇન્ડિઝમાં જેમની મેચો છે એમને સ્કોર પણ સારો કર્યો છે, બટ ઇન યુએસમાં જે મેચો રમાઈ છે એમાં કોઈ ટીમો એટલી જામતી નથી, અથવા તો સેન્ચુરીઝની વાત કરો તો સેન્ચુરી હજુ સુધી વાગી નથી. તમે બેટિંગ જે બેટિંગમાં જે પહેલાં બીજા ક્રમે છે એ એ ખેલાડીઓને આપણે તો બહુ ઓછા ઓળખીએ છીએ. આપણે તો એમ સમજીએ કે ભાઈ છગ્ગા ચોગ્ગાની રમઝટને હોય તો રોહિત શર્મા હોય કે વિરાટ કોહલી હોય કે યાદવ હોય, સૂર્યકુમાર યાદવ હોય, તો આ બધા ખેલાડીઓને બદલે ક્યાંક ગુરબાઝનું આપણે નામ લઈએ અથવા તો બીજા એરોનનું નામ લઈએ યુએસએના, તો કંઈક નવા જ ખેલાડીઓ જોવા મળે છે. તો એટલા માટે ખાસ કરીને કાંઈક બાવીસ ત્રેવીસ ચોવીસ મેચો જેટલું, પચીસેક મેચો રમાઈ ગઈ એની અત્યાર સુધીમાં ક્યાંય એવો સ્પાર્ક જોવા નથી મળ્યો. અને એ સ્પાર્ક જોવા નહીં મળવાની બે ત્રણ કારણો છે. એના પહેલું કારણ એ છે કે દરેકે દરેક મેચમાં તમને જોઈએ એવું ક્રાઉડ મળતું નથી. લેટ ડાઉન વિકેટ છે, જે સ્ટેડિયમ્સ છે ઊભા કરાયેલા સ્ટેડિયમ્સ, એટલે એમની એમની કેપેસિટી જે છે કેપેસિટી એટલી બધી હોતી નથી કે જે આપણે આઈપીએલમાં ભરચક સ્ટેડિયમ જોયું હોય કે તમારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર લાખો ખેલા પ્રેક્ષકો તમને જોવા મળે, તો that is not happening. એટલે બધી જ રીતે ત્યાંનું વાતાવરણ નથી સેટ થયું, ત્યાંની ઉછાળ પીચો જે છે, પીચો ઉપર એટલું સેટલમેન્ટ નથી, કારણ કે પીચો પણ લેટ ડાઉન કરવામાં આવી છે, બહારથી ઇમ્પોર્ટ કરીને લાવી છે અને ત્યાં એ કરવામાં આવી, તો એ પણ એટલી એને કહેવાય કે બેટિંગને અનુરૂપ થતી નથી. હા, એક બે ટીમોએ સારો સ્કોર કર્યો છે, નો ડાઉટ અબાઉટ it એમાં, અને એની અંદર પણ એ પણ જોઈએ આપણે તો they are all you know other teams than India. એટલે આપણે જ્યારે ઇન્ડિયાનો પરફોર્મન્સ જોઈએ, પાકિસ્તાનની સામે મેચ જીત્યા બરાબર છે, I mean, પણ એની અંદર કોઈ ગૌરવ લેવા જેવી બાબત, એટલે ગૌરવ in the sense we are talking about victory તો વિક્ટરી છે, we are talking about the batters performance. You will not believe કે એકવીસ મેચો એકવીસ મેચોમાં નામીબિયા આવી ગયું, યુગાન્ડા આવી ગયું, બધી ટીમો આવી ગઈ. એ બધી ટીમો હંમેશા અમુક વિકેટો બાકી રાખીને સ્કોર બનાવ્યો છે. બસો રન તો સાત વિકેટે, એકસો પચાસ રન તો બે પાંચ વિકેટે. ભારત એક જ એકમાત્ર એવી ટીમ છે કે જેને એકસો ઓગણીસમાં ઓલ આઉટ થઈ ટીમ. તો આ પ્રકારના જે રેકોર્ડ્સ છે, યુગાન્ડા હમણાં તમે જુઓ આડત્રીસમાં આઉટ થયું, ઓગણચાલીસમાં આઉટ થયું, પેલા ન્યૂઝીલેન્ડ સસ્તામાં આઉટ થઈ ગયું. તો stability of the batters are always in check in U S. યુએસની પીચો ઉપર ખાસ કરીને જો રમવાની આપણે વાત કરીએ તો સ્કોર બનતો. See, T twenty is entertaining cricket actually જોવા જઈએ તો, પણ એ પહેલાં એક સિરિયસ ક્રિકેટ તરીકે એની શરૂઆત થઈ હતી. નો ડાઉટ ફાસ્ટ ક્રિકેટ તો ચોક્કસ છે, પણ આપણે આઈપીએલ જોયા પછી એને એમ કહે છે કે યાર, આ તો મનોરંજન cricket. It's not a મનોરંજન cricket, it is a serious cricket of twenty overs. તો હું માનું છું કે એ પર્સપેક્ટિવમાં આપણે જોઈએ તો યસ, બેટર્સ આઈપીએલ જેવું પ્રદર્શન કરી શકતા નથી, એ સો ટકાનું. બીજું, બોલર્સ આર ડોમિનેટિંગ, એટલે આ પ્રકારની મેચોમાં બોલર્સ ડોમિનેશન જોવા મળે એ પણ ક્યાંક લોકોને અનુકૂળ આવતું નથી. આ બધામાં આપણે કહીએ, એક મેચની વાત કરીએ ભારત પાકિસ્તાનમાં, આપણે ક્રાઉડ બી જોયું, બધું જ, એવરીથિંગ વોઝ ફાઇન. એ સિવાયની મેચો તમે જુઓ તો હજુ એ માહોલ નથી જામતો, હજુ એ જે કહેવાય કે રોમાંચ નથી. ઠીક છે, સુપર એટમાં ગયા પછી આપણે અપેક્ષા કરીએ કે કંઈક આપણને નવું જોવા મળે, પણ ક્યાંક આ રીતે જોઈએ તો બેટ્સમેન થોડાક બેકફૂટ ઉપર છે એવું લાગે છે.
બિલકુલ, અને ભારત અને પાકિસ્તાનની મેચની જો આપણે વાત કરીએ તો તે મેચ તો રોમાંચક રહી, રસાકસીવાળી રહી. હવે ભારતે જીત પણ મેળવી. એકસો ઓગણીસ રનમાં ઓલ આઉટ થઈને ભારત એકવીસ મેચો પછી ઓલ આઉટ થનાર પ્રથમ ટીમ બની. હજુ બેટર્સ માટે જો કે અચ્છે દિન નથી લાગી રહ્યા, આની પાછળના શું કારણો?
સી, બહુ બિલકુલ સાચી વાત કરી કે આટલી બધી ભારતનું પરફોર્મન્સ આપણે જોઈએ તો આપણી એક જનરલ ટેન્ડન્સી હોય કે how do you rate Indian batting? So you rate Indian batting with I P L. આઈપીએલમાં આણે સેન્ચુરી મારી, અહીંયા આગળ દસ રન નથી થતા. આઈપીએલમાં આણે પચીસ છગ્ગા મારે, અહીંયા પાંચ છગ્ગા નથી વાગતા. So the direct comparison is with entertaining cricket and there is a serious cricket which is being played for the country. તો આ જે સમીકરણ જે છે, જે જે આપણે સરખામણી કરીએ છીએ, એ સરખામણી જ ખોટી છે, કારણ કે તમે કોઈ એક લીગની વાત કરતા હો તો એક લીગ સાથે જ તમે એને સરખાવો, પણ તમે વર્લ્ડ કપની વાત કરતા હોય તો બીજા વર્લ્ડ કપ સાથે સરખાવો. તો અહીંયા આગળ થોડીક આપણને, અચ્છા, તમે જે વાત કરી એ પણ સાચી છે કે એકસો ઓગણીસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ ભારતની ટીમ અને there is not એ આઠ ખેલાડીઓ, eight players were not able to cross double figure digit. હવે આ તમે વિચાર કરો, this is a very serious sort of this thing કે આપણા ભારતના બેટર્સ, પરિસ્થિતિ ગમે તે હોય, I am not going into that detail, those details, પણ when it comes to performance, I think we have a great reputed players. તો શું આ ગ્રેટ અથવા રેપ્યુટેડ પ્લેયર્સ એ યુએસએની પીચ ઉપર નહીં ચાલે? શું યુએસએની પીચ જેટલા પણ લીગ મેચો આપણે રમીશું એમાં ક્યાંક આપણે આવું જ ક્રિકેટ જોવાનું મળશે? તો એ વસ્તુ બહુ અગત્યની છે કે તમારા બેટ્સમેન હોય તો why the consistency is not being seen? If they have played entertaining cricket, that is of T twenty. અહીંયા આગળ જો એ રમતા હોય તો અહીંયા પણ ટી ટ્વેન્ટી જ છે. બાવડામાં જો જોર હોય તો તમે કોઈ પણ મેદાન ઉપર સિક્સર મારવા માટે સક્ષમ હોવા જરૂરી છે. તો શું થયું સૂર્યકુમાર યાદવને, શું થયું શિવમ દુબેને, શું થયું બાકીના ખેલાડીને? Why those sixers are not coming? એટલે આ એક વસ્તુ ઠીક, પહેલી મેચ તો આપણે ચેઝ કર્યું એટલે એક અલગ વસ્તુ હતી. અહીંયા આગળ તમે રમ્યા પહેલાં બધી જ વિકેટો તમારી પડી ગઈ. અને બીજું કે એ યાદીની અંદર પણ આપણું નામ તો વીસ બાવીસમાં હોય છે, પહેલાં ઓલરેડી આપણા કરતાં વધારે સ્કોર બીજી ટીમો કરી ગઈ છે. તો એ રીતે પણ જુઓ, ભારત પાકિસ્તાનની મેચને બાદ કરો, એ મેચ પણ કેમ એટલી ક્રુશિયલ થઈ કે અથવા તો કેમ કેમ એટલી રોમાંચકારક? કારણ કે આપણે જીત્યા. Had it been the other way round તો આ બધા કોઈ બેટ્સમેનને છોડત નહીં લોકો, એમના ઉપર માટલા ધોવાત. તો આ વસ્તુ અગત્યની છે કે batters are finding it difficult અને એ જ રીતે ઇન્ડિયન ટીમની જો વાત કરો તો એને પણ એ જ તકલીફ નડી છે. But now as as a you know tournament progresses, તમારી maturity of batting has to come there. Bowling સારી છે આપણી, બરાબર છે, બોલિંગ આપણને એકવાર જીતાડે, પણ it doesn't happen every time. So તમને બચાવી શકતો હોય તો એકમાત્ર સ્કોર છે અને સ્કોર થવો જરૂરી છે. અને બીજું કે બીજી ટીમો સ્કોર કરી ચૂકી છે. યુએસએની ટીમે એકસો ચોરાણું રનનો સ્કોર કર્યો છે, તો ઓસ્ટ્રેલિયાએ બસો એકનો સ્કોર કર્યો છે. So it's not that it's not happening. Bharat માટે એ થવું જરૂરી છે.
બિલકુલ, અને અન્ય ટીમોની જો આપણે વાત કરીએ તો ઇંગ્લેન્ડ, શ્રીલંકા, ન્યૂઝીલેન્ડ, પાકિસ્તાન, આ ટીમોની સ્થિતિ અત્યારે ખૂબ જ નાજુક જોવા મળી રહી છે તેમ આપણે કહી શકીએ. પોઈન્ટ ટેબલ પર કેટલી મજબૂત લાગી રહી છે આ ટીમો?
સી, બહુ સ્પષ્ટ વાત છે કે તમે જે ટીમોના નામ દીધા એ ટીમો અત્યારે ત્રીજા, ચોથા, પાંચમા ક્રમે છે. એટલે સૌથી મહત્ત્વની વાત છે, જો ગ્રુપ એમાં તમે જોવા જાઓ તો ગ્રુપ એમાં ભારત અને અમેરિકા બે ટોચ ઉપર છે અત્યારે. Can you believe it કે સુપર એટમાં અમેરિકા જેવી ટીમ પહોંચી જશે?
All chances are there. તમારી પાસે વર્લ્ડ ચેમ્પિયન ટીમ છે પાકિસ્તાન. પાકિસ્તાન ભારત સામે હારી ગયું, યુએસએ સામે હારી ગયું, તો હવે એના માટે શું રસ્તો? તો એના માટે બંને મેચો બાકીની જે છે એ બાકીની મેચ મોટા માર્જિનથી જીતીને રન રેટની નેટ રન રેટની અંદર એણે યુએસએ સાથે કોમ્પિટ કરવાનું આવશે, because India is sitting at number one, they got extremely higher run rate all. તો એ ત્યાં આગળ છે, તો they have to compete with this. એટલે બંને મેચો બાકીની જીતે અને એ પણ સારા રન રેટથી તો ઠીક છે, otherwise they have to go back. તો આ એક સૌથી બને. બી બી ગ્રુપની વાત કરીએ તો અગેન અહીંયા આગળ સ્કોટલેન્ડની ટીમ આગળ ચાલી રહી છે. સી, ઇલેક્શનના પરિણામોમાં આવે ને કે આગળ ચાલી રહ્યા છે, Scotland is leading the table, number one પર સ્કોટલેન્ડ છે. અને સ્કોટલેન્ડ સિવાયની જે બાકીની ટીમો છે, ઇંગ્લેન્ડ છે, ઓમાન છે, નામીબિયા છે, they are trailing. હવે અહીંયા આગળથી બહાર નીકળે એવી ટીમ કઈ એક્સપેક્ટ કરતા હોય? તો ભાઈ, વર્લ્ડ ચેમ્પિયન બનેલી ઇંગ્લેન્ડની ટીમને આપણે એક્સપેક્ટ કરીએ. તો ઇંગ્લેન્ડના માટે કેટલાક કપરા ચઢાણ છે, તો એના માટે એટલી બધી બે મેચો તો રમ્યા એ લોકો, પણ પોઈન્ટ એક એમને મળ્યો એ વરસાદમાં ધોવાઈ એ મેચનો, એટલે બાકી કોઈ મેચ જીત્યા નથી એ. તો અહીંયા પરિસ્થિતિ એ છે કે બાકીની બંને મેચો સારી રીતે જીતે અને they have to beat Scotland. એ બીજી બીજા ક્રમે ઓસ્ટ્રેલિયા છે, ઓસ્ટ્રેલિયા is very strong અને બાકીની મેચો પણ એ સ્ટ્રોંગ રમશે જ, બટ ઇંગ્લેન્ડ માટે બહુ ટફ છે કે આગળની મેચો કેવી રમાશે. તો અહીંયા આગળ England is struggling in group B. When you, if you are talking about group C, then there's a Afghan Afghanistan. તમને આ વખતે બહુ રસપ્રદ આંકડા આવે છે, કારણ કે જે બોલર્સ જે છે એ બોલર્સ પણ અફઘાનિસ્તાનનો છે, has taken maximum wickets. Batter જે છે, બેટર સૌથી વધારે રન બનાવે છે એ અફઘાનિસ્તાનનો છે. તો આ પરિસ્થિતિમાં અફઘાનિસ્તાનની ટીમ આ વખતે શાઇન કરી રહી છે અને સેકન્ડ ક્રમે વેસ્ટ ઇન્ડિઝ છે, because they also won two match, બંને મેચો જીત્યા છે, ચાર પોઈન્ટ્સ ઉપર છે. એટલે અહીંયા પણ યુગાન્ડા, પપુઆ અને ન્યૂઝીલેન્ડ. ના, અહીંયાથી જે મહત્ત્વની ટીમ જેને કહી શકાય એ ન્યૂઝીલેન્ડની ટીમ છે, because they were the runners up last year. અને આ રનર્સઅપ થયેલી ટીમને ધારો કે you know they are not even getting qualified to get into top eight, જે સુપર એઇટમાં જવાની હોય આપણે તો બહુ, કારણ કે એ છેલ્લા ક્રમે છે. એમની આગળ પપુઆ અને યુગાન્ડા બે છે, પીએનજી અને યુગાન્ડા યુગાન્ડા બે ટીમો છે. હવે વિચાર કરો કે અત્યારની પરિસ્થિતિમાં ઇંગ્લેન્ડની જે એક, અરે એ એક મેચ થઈ છે ન્યૂઝીલેન્ડની, now rest of the matches they have to win with a great margin. તો આ પરિસ્થિતિઓ બધી પરિસ્થિતિ એટલે અહીંયા છે. જ્યારે ડી ગ્રુપ જે છે, ચોથું ગ્રુપ છે, એમાં South Africa has won all the matches. We all know કે ત્રણ મેચ, ત્રણે ત્રણ મેચો એ લોકો જીતી ગયા છે. અને ગઈકાલની તો મેચ તો even it was a very low scoring match અને એટલી બધી રસાકસીવાળી મેચ થઈ અને એમાં પણ એ લોકો જીતી ગયા તે. અને બાંગ્લાદેશ બીજા નંબર પર છે. અહીંયાથી જો આગળ જતી ટીમ હોય તો શ્રીલંકા છે કે who were the champion in earlier years, એ ક્યાંક ને ક્યાંક પાછળ છે અને આવવાની શક્યતા પણ બહુ જ ઓછી છે, કારણ કે જેટલી મેચો રમે છે એ બંને મેચો દેવ લોસ્ટ, એટલે હવે એમના માટે થાય. તો અહીંયા આગળ તમે જુઓ તો ગ્રુપ એની અંદર પાકિસ્તાનને તકલીફ છે, ગ્રુપ બીની અંદર જોવા જાઓ તો તમે ઇંગ્લેન્ડને તકલીફ છે, ગ્રુપ સીમાં જોવા જાઓ તો તમને ન્યૂઝીલેન્ડને તકલીફ છે અને ગ્રુપ ડીમાં તમે જોવા જાઓ તો તમારી પાસે શ્રીલંકા જે ચેમ્પિયન હતું એને તકલીફ છે. તો all these teams are struggling. આમાં થોડોક અહીં વન એક પાકિસ્તાની ટીમ એવી છે કે જે ફાઇટ બેક કરીને જીતી શકે છે, કારણ કે એ એ એ ટીમ એવી છે. બાકીની ટીમો જે છેલ્લા ક્રમે ન્યૂઝીલેન્ડની ટીમ છે, so they are really finding it difficult. તો હજુ ચાન્સ છે, કારણ કે બે કે ત્રણ મેચો જ રમાઈ છે. You to play four matches. એ ચાર મેચો રમ્યા પછી જે ટોચની બે ટીમો હશે જે સર્વાધિક મેચો જીત્યા છે અને they have the maximum net run rate, they will be advancing into Super Eight. એટલે અહીંયા બહુ અગત્યનું છે કે ભાઈ, આ ટીમો શું આ વખતે સુપર એટમાં જોવા મળશે? અને સૌથી જબરજસ્ત જો કામ કરી રહી તો સ્કોટલેન્ડની ટીમ છે અને ખાસ યુએસએની ટીમ છે. આ બંને ટીમો એ is they are not the regular teams. A qualify થઈને, એમની જે ટુર્નામેન્ટ્સ અલગ અલગ રમીને ક્વોલિફાય થઈને આવેલી ટીમો છે. એ ભારત પાકિસ્તાન જેવી એ ટીમ નથી, સુપર જેને આઠ ટીમો જે ટોચની છે એ નથી. એ સો આ જે જો ટીમો એડવાન્સ કરશે અને એ જો તમારી પાસે સુપર એટમાં ટકરાશે તો કોનું ગણિત કેમનું બદલશે, we don't know. ને U S A, the way they are playing, even India will have to take no bit precautionary, they have to be little, કારણ કે we can't afford to lose. આપણે પહેલી મેચમાં એટલું સારું પ્રદર્શન તો નથી જ કર્યું. We won just because of bowling અને because of Bumrah. તો અહીંયા આગળ યુએસએ સામેની મેચ જે છે, that is going to be very crucial even for us. તો હું માનું છું કે આ બે ટીમોથી થોડું સાવચેત રહેવા જેવું લાગે છે. એટલે ચાર ગ્રુપમાંથી બે બે ટીમો જે આવે એમાં ચાર ટીમો એવી છે કે જે દમદાર ટીમો છે, એ અત્યારે ટ્રેલિંગ કરે છે. હમણાં જ ઇલેક્શનમાં આવ્યું કે ભાઈ ટ્રેલ કરે છે, they are trailing. અને to make them come into the winning this thing, they have to win with a big margin. અને બીજું, આપણે જ્યારે એ વાત કરીએ છીએ ત્યારે batters are in trouble, they are not able to dominate. Runs બનશે તો જ જીતાશે. એ પરિસ્થિતિમાં અહીંયા આગળ બેટર્સ ઉપર બહુ જ મોટી જવાબદારી આવી રહેવાની છે.
બિલકુલ, અને વર્લ્ડ કપનો સર્વાધિક સ્કોર બસો એક રનનો જે ઓસ્ટ્રેલિયાએ બનાવ્યો અને અત્યાર સુધી સૌથી ઓછો યુગાન્ડાએ ઓગણચાલીસ રનનો નોંધાયો છે. હવે મોટાભાગની મેચો લો સ્કોરિંગ બની રહી છે, તો શા માટે આવું થઈ રહ્યું છે?
સી, બેઝિકલી પહેલી વાત તો એ છે કે દસ ટીમોનો વર્લ્ડ કપ હતો, તમે વીસ ટીમો કરી નાખી.
મીન્સ કે you have spread the this thing you know દસ, પંદર ને વીસ થઈ, તો ક્યાંક ને ક્યાંક એ ટીમો જે છે, જે એમના લોકલ લેવલે અથવા તો એમના રિજિયનની અંદર ચેમ્પિયન થઈને અહીંયા આવેલી છે, they don't have that that much capability to produce the best of the result or best of the cricket rather. તો એ આ આ માથાભારે ટીમો સામે રમવા માટે એ ટીમો હજુ સક્ષમ નથી. યુગાન્ડાની વાત કરો તો they been beaten very badly. કોઈ પાંત્રીસમાં આઉટ થઈ ગઈ ટીમ, ઓગણચાલીસમાં આઉટ થઈ, બીજી વાર અઠ્ઠાવનમાં આઉટ થઈ ગઈ. So they are not able to fight back. તો આ જે ટીમો છે, એ ટીમો જ્યારે ટીમમાં આવે તો એ બે વસ્તુ બને છે. એક, મેચ એકતરફી થઈ જાય, કારણ કે પેલી ટીમ, ધારો કે યુગાન્ડાની ટીમ ઓગણચાલીસમાં આઉટ થઈ ગઈ, તો સામેની ટીમને ઓગણચાલીસ રન કરવા માટે દસ ઓવર જોઈએ. પાંચ પાંચ ઓવરમાં જ થઈ જાય, પણ દસ ઓવર આપણે માની લઈએ તો તમારી પાસે કેટલો બધો ટાઈમ બચ્યો ને કેટલું બધું એ થયું. તો આના કારણે નિરસતા આવે છે. લોકો મેચ જોવા આવે ને પછી મેચ દસ ઓવરમાં કે વીસ ઓવરમાં, પંદર ઓવરમાં પતી જાય, ચાલીસ ઓવરની મેચ, તો કોને મજા આવે? તો એક તો પહેલાં આ ટીમોનું એ છે. બીજું કે જે પીચો, જે તૈયાર પીચો લાવવામાં આવી છે, એ ઓછો સ્કોર થાય છે, બોલર્સ ડોમિનેટ કરે છે. આખી ટુર્નામેન્ટમાં સૌથી મહત્ત્વની જો કોઈ ઘટના ઘટતી હોય તો બોલર્સનું ડોમિનેશન છે. તો આ એક કારણ છે. બીજું, બેટર્સ અહીંયા સેટલ થઈ શકતા નથી અને બે જગ્યાએ વર્લ્ડ કપ રમાઈ રહ્યો છે. એક પોર્શન યુએસમાં છે, બીજો પોર્શન વેસ્ટ ઇન્ડિઝ. હજુ આનાથી વિશેષ તકલીફો થશે when you will be shifting to West Indies. ત્યાંની પીચો અલગ છે, અહીંની પીચો અલગ છે. અહીંની પીચો ઉપર પાંચ પચાસ રન બનાવવા હોય તો મુશ્કેલી પડે, ત્યાં આગળ બસો રન કરવા હોય તો થઈ શકે. તો again you are going to have those things. તો હું માનું છું કે આ બધા કારણોને કારણે, અને બીજું કે they are hosting it for the first time, એટલે એ પણ આપણને ત્યાંના પ્રેક્ષકો પણ આપણને એટલા મળી, ધારો કે ભારતને મળ્યા, પાકિસ્તાનની ટીમ એ મેચમાં મળ્યા પ્રેક્ષકો, બાકીની મેચમાં પ્રેક્ષકો ક્યાંથી આવવાના? તો આ એક પરિસ્થિતિ છે કે જ્યાં પ્રેક્ષકોનો જે સપોર્ટ હોવો જોઈએ, જ્યાં ભારત પાકિસ્તાન મેચમાં એ સપોર્ટ બીજી ટીમોને નથી મળતો. એટલે that is the reason low scoring થાય છે, નીરસ મેચ થાય છે અને આ જે નવી ટીમો આવી એ એટલો બધો સામનો કરી શકતા નથી. ઓફકોર્સ એને લાવવી જોઈએ ને બધી વાત બરાબર છે, પણ they are not able to exist, they are not able to resist. તો આ એક વસ્તુ એનું મુખ્ય કારણ બને છે કે why the matches are not being very much interesting and all that.
બિલકુલ, અને આઈપીએલમાં જે ખેલાડીઓ ઢગલો રન બનાવતા હતા, આ વખતે વર્લ્ડ કપમાં એકદમ ખામોશ જોવા મળી રહ્યા છે. શું બેટર્સનો રોલ આ વખતે વર્લ્ડ કપમાં ઓછો થઈ ગયો છે?
I'll take it the other way round કે ભાઈ, બોલર્સનો રોલ વધી ગયો છે. I was just listening to Bumrah few days back કે એણે કહ્યું કે આઈ એમ વેરી હેપી કે આ વર્લ્ડ કપમાં અમારો જમાનો આવ્યો છે.
સો કહેવાનું તાત્પર્ય છે કે બોલર્સનું ડોમિનેશન આ પીચો ઉપર વધારે જોવા મળી રહ્યું છે. બીજું, બદલાતા સંજોગો, બદલાતી પરિસ્થિતિઓ અને બદલાતું વાતાવરણ, આ ત્રણેયમાં એડજસ્ટ થવા માટે દરેક બેટર્સ જે છે એ સ્ટ્રગલ કરી રહ્યા છે. તમે જુઓ, એકાદ બે બેટર્સને હજુ તો સેન્ચુરી તો કે વાગી જ નથી. જે ફિફ્ટીઝ બન્યા છે એ ફિફ્ટીઝ બી બે, ગુરબાઝે બે ફિફ્ટી બનાવ્યા, બાકી એક એક ફિફ્ટીવાળા એક કે બે બે ત્રણ બીજા ખેલાડીઓ છે, તો ક્યાંક રન્સ બનતા નથી. એટલે એ પરિસ્થિતિ જોઈએ તો આઈપીએલના ઢગલા રન બનાવનારા રોહિત શર્મા, ઓફકોર્સ એણે તો એક હાફ સેન્ચુરી મારી એટલે આપણે Virat Kohli still to bat well. ત્યાર પછી તમે જુઓ શિવમ દુબે જુઓ, સૂર્યકુમાર યાદવ જુઓ, રવિન્દ્ર જાડેજા જુઓ, એક રિષભ પંત છે કે જે આવીને રમે છે. તો આ બધા જે સેન્ચુરીમાં શિવમ દુબે જુઓ કે જેના છગ્ગા જોવા માટે લોકો, એના ઉપર તો એનો એનું સિલેક્શન થયું છે ટીમમાં, and the moment he is in the different platform is flop. આ બહુ અગત્યનું. એકચ્યુઅલી જોવા જાવ તો સૌથી મહત્ત્વની વાત એ છે કે આ જે આઈપીએલમાંથી લીધેલા ખેલાડીઓ ફ્લોપ છે, એટલે અહીંયા પ્રોબ્લેમ એ છે કે જો આ લોકો નહીં ચાલે તો શું? તમારે ટ્રેડિશનલ ખેલાડીઓ ઉપર જ તમારે ધ્યાન રાખવું પડશે. ટ્રેડિશનલ ખેલાડીઓ કોણ તમારી પાસે? તો કે ભાઈ રવિન્દ્ર જાડેજા, રોહિત શર્મા, વિરાટ કોહલી, રિષભ પંત. તો તમને જે ટોટલ જોઈએ છે, તમને જે છગ્ગા જોઈએ છે, તમને જે ચોગ્ગા જોઈએ છે, તમને જે એન્ટરટેનમેન્ટ જોઈએ છે, મળવાનું છે જ નહીં. એટલા માટે આ પીચો ઉપર બોલર્સનો પ્રભાવ વધારે છે. અને મેં તમને વાત કરી જસપ્રીત બુમરાહની કે ભાઈ he was very happy કે બોલર્સનો જમાનો આવ્યો છે એમ. તો એ પરિસ્થિતિ જોઈએ તો આખી ટુર્નામેન્ટ, કારણ કે અહીંયાથી શિફ્ટ થઈને વેસ્ટ ઇન્ડિઝ જશે તો those pitches are also very fast and very bouncy and કદાચ બની શકે કે ભારતની પીચો સાથે તમે થોડું ઘણું એને કમ્પેર કરી શકશો, but then again playing there is a big problem. અને પછી શું થશે? સુપર એટની ટીમો આવશે તો મહત્ત્વની ટીમો જ આવવાની બધી. ઓસ્ટ્રેલિયા આવી શકે છે, આજે મોટી મોટી ટીમો જે આવશે અને their bowling, batting, everything will be at stake you know તો આ બધી પરિસ્થિતિઓમાં જોવા જઈએ તો હા, આઈપીએલમાંથી જે કોઈ ખેલાડી જબરજસ્ત પ્રદર્શન કર્યું છે એ અહીંયા સારું પ્રદર્શન નથી કરી શકે. અહીંયા ટ્રેડિશનલ બેટર્સ જ જોઈશે તમારે કે જે પરિસ્થિતિ પ્રમાણે બોલ કઈ રીતના નાખવામાં આવે છે એ રીતે બેટિંગ કરે, not that જઈને ચાલો મારે તો સિક્સર મારી જ દેવી છે. Look at the way no પાકિસ્તાનની જે વિકેટો પડી એમાં તમે જુઓ, જસપ્રીત બુમરાહનો બોલ ઓફ સ્ટમ્પની બહાર પડ્યો છે, અંદર આવે છે, એ સચ એ ડેન્જરસ બોલર અને એના બોલને ઓન સાઇડમાં રમવા જતા રિઝવાન આઉટ થયો, મેચ આખી હાથમાંથી જતી રહી. So you don't have a choice but to respect. અને એ જો નહીં કરે તો હજુ પણ સ્કોર નહીં થાય. અને એ જ બહુ જરૂરી છે કે you need to respect the bowlers. You get the bad delivery and then you hit it, or you have something, તમને એકદમ એમ લાગે કે ના, આ બોલે શોટ વાગે છે, પ્રી ડિટર્મિન શોટ્સને કોઈ જગ્યા નથી.
જી, અને સ્કોટલેન્ડ અને યુએસએની ટીમો ઘણી મજબૂત ટીમો છે આ વખતે. હવે આ બંને જે ટીમ છે, કઈ મોટી ટીમોને ઉથલાવવાની તાકાત રાખે છે અને આ બંને ટીમો હાલ બીજા ક્રમે છે, તો કેટલો દમ લાગી રહ્યો છે?
અરે, તમે સ્કોટલેન્ડની ટીમ તો નંબર વન પર છે અને જબરજસ્ત પ્રદર્શન કરી રહી છે. હા, એમને હજુ બાકીની મેચો રમવાની છે, એટલે આપણે પણ એક વસ્તુ ચોક્કસ છે કે you cannot take them lightly. યુએસએની વાત કરો, યુએસએને તમે લાઇટલી ના લઈ શકો. યુએસએ કોને હરાવ્યું? પાકિસ્તાનને હરાવ્યું પહેલી મેચમાં. તમે look at the way they won tie match, tie મેચમાં બી જીત્યા, જ્યારે વર્લ્ડના બેસ્ટ બોલર્સ પાકિસ્તાન પાસે હતા, છતાં પણ એ લોકો કંટ્રોલ ના કરી શક્યા. તો you cannot take them lightly. અને એ જ વસ્તુ છે કે તમે સુપર એટમાં જ્યારે જાઓ છો કે you crucial match રમો છો, તે વખતે તમારું જીતવું આ ટીમો સામે જરૂર. અત્યારે આપણે હમણાં ઇંગ્લેન્ડની જ વાત કરીએ, ઇંગ્લેન્ડને ધારો કે સ્કોટલેન્ડ સામે રમવાનું અથવા તો બાકીની ટીમો, એમાં એકાદ મેચ બી જો આમથી આમ થઈ ગઈ તો, કારણ કે એક તો પહેલી વસ્તુ છે કે you don't know this teams, you don't play with this teams, you don't go to those countries and play the matches, અને એ લોકો તમારે ત્યાં આવતા નથી, બહુ ઓછી મેચો રમે છે. That is why you don't know કે એમાં કયા સિતારાઓ છે કે કયા ચોક ફાસ્ટ બોલર્સ છે કે બેટર્સ છે. એટલે આ વખતની ના વર્લ્ડ કપમાં થોડુંક સમજીને વિચારીને રમવું પડશે. Batters are finding it difficult, yes.
બિલકુલ, તો ધરખમ ટીમોના ધુરંધર ખેલાડીઓ, આપણે આશા રાખીએ કે આગળ જતા સારું પ્રદર્શન જોવા મળે. અશોકભાઈ, આપ જોડાયા અને કાર્યક્રમમાં ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો આજે મિશન વર્લ્ડ કપમાં વર્લ્ડ કપની જુદી જુદી ટીમો વિશે ચર્ચા કરી. આગળ જતા હવે ટુર્નામેન્ટમાં મેચોમાં કેવી રસાકસી જોવા મળશે તે આપણે જોવાનું રહ્યું. કાર્યક્રમમાં આજે ફક્ત આટલું જ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.